હાય ફ્રેન્ડ્સ, વેટ જ કરતા હતા ને મારી, એટલે જ તો હું આવી ગઈ મૈત્રી ભાવથી અવનવી વાનગીઓ લઈને. ચાલો તો શરૂ કરીએ વાઘ બકરી ચા પ્રેઝન્ટ્સ Food Court ની સફર તમારી ફૂડી ફ્રેન્ડ સૌમ્યાની સાથે. ફ્રેન્ડ્સ, વિશાલાના કિચન ટેબલ પર હું આવી પહોંચી છું અને મારા સાથે જોડાયા છે કચરુ મહારાજ. ચાલો તો તેમને મળીએ અને જાણીએ તે આપણી માટે આજે કઈ વિશાલા સ્પેશિયલ વાનગી લઈને આવ્યા છે. કેમ છો મહારાજ?
હાજી, મજામાં છે.
આજે તમે મારા માટે અને વ્યુઅર્સ માટે કઈ વિશાલા સ્પેશિયલ વાનગી લઈને આવ્યા છો?
વિશાલા સ્પેશિયલ આપણે દાળ ઢોકળી લઈને આવ્યા છે.
ઓકે, વિશાલા સ્પેશિયલ દાળ ઢોકળી બનાવવાના છીએ.
હા, દાળ ઢોકળી.
કેટલા સમયમાં રેડી થશે?
એ 10થી 15 મિનિટમાં રેડી થઈ જશે.
ઓકે, તો સૌપ્રથમ સામગ્રી જોઈ લઈએ.
હા હાજી.
હા,
આ ઘઉંનો ઝીણો લોટ છે, કોથમીર છે, લીંબુ, ગોળ, તેલ, મીઠું, હળદર, ઘી, લાલ મરચું, રાઈ, જીરું, હિંગ ને દાળ.
ઓકે, તો હવે આપણે શરૂઆત ક્યાંથી કરશું?
શરૂઆત સ્ટાર્ટિંગમાં આપણે ઘઉંનો લોટ લેવાનો, પછી એને આપણે બાંધવાનો.
હા જી, લોટ આપણે કેટલો લઈએ છીએ?
બસ 200 ગ્રામ જેટલો લોટ લેવાનો આપણે.
જી, ઠીક છે.
પછી એમાં લાલ મરચું થોડું નાખવાનું.
સ્વાદ મુજબ લાલ મરચું નાખવાનું છે.
હળદી નાખવાની.
ત્યારબાદ હળદર ચપટી જેટલી.
ચપટી જેટલી. પછી હિંગ નાખવાની.
ઓકે, ત્યારબાદ હિંગ નાખવાની છે.
હિંગ, નમક નાખવાનું સ્વાદ મુજબ.
સ્વાદ મુજબ મીઠું.
પછી એની બાદ મિક્સ કરી પાણીથી લોટ બાંધી દેવાનો આપણે.
હા, ઓકે, લોટ બાંધી દેવાનું છે. લોટ કેવો રાખવાનો છે મહારાજ?
રોટલી જેવો રાખવાનો.
ઓકે, એકદમ સિમ્પલ રીતે આપણે આજે દાળ ઢોકળી બનાવવા જઈ રહ્યા છીએ.
હાજી.
લોટ બાંધતા વખતે આપણે બીજું શું ઉમેરી શકીએ મહારાજ, એટલે વધારે ખાવામાં સારું પણ લાગે?
બીજું વધારે ખાવામાં આપણે જો થોડી તીખાશ ખાવી હોય તો લાલ મરચું થોડું વધારે નાખવાનું.
ઓકે
અંદર તેલ નહીં નાખવાનું મોડ વખત, નહીં તો ઢોકળી વિખરાઈ જાય અંદર.
ઓકે, એટલે તેલ નહીં નાખવાનું એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે.
હા, ખાસ ધ્યાન રાખવાનું, મોણ નાખવાનું જ નહીં આપણે અંદર,
જી, પાણીથી જ બાંધવાનું છે.
પાણીથી જ બાંધવાનું. રોટલી જેવો સરસ બાંધી દેવાનો લોટ આવે.
જી, આ લોટ તો આપણે બાંધીને પણ મૂકી શકીએ, એટલે સવારે અગર બાંધેલું હોય તો રાત્રે પણ ચાલે, રોટલી પણ આની બનાવી શકીએ, એટલે 2 in 1 purpose થશે.
હા, ચાલે ચાલે. હમ હમ પછી એને આપણે રોટલી બનાવી દેવાની.
એકદમ પતલી રોટલી આપણે બનાવવાના છીએ.
હા જે, પતલી પતલી રોટલી બનાવવાના.
જી
વાટામાં લેવાનું.
જી, રોટલીની જેમ વણી લેવા. આપણે આવી કેટલી રોટલી બનાવવાના છીએ મહારાજ?
2-3 રોટલી બનાવવાની.
ઓકે,
આપણે બે જણ 3 જણ જો જમવાના હોય એ પ્રમાણે આપણે રોટલી બનાવવાની.
એટલે જી ઓકે, એટલે આપણે એક બાઉલ દાળ લીધી છે, એટલે એ પ્રમાણે આપણે 2 થી 3 રોટલી બનાવવાના છીએ.
હા જી, હા, 2-3 રોટલી બનાવવાના.
ઠીક છે. દાળ ઢોકળી એક એવી વસ્તુ છે જે ઓલમોસ્ટ બધા જ ગુજરાતીઓના ઘરે બનતી હોય છે.
હા, એ ગરમ નાસ્તો છે, આ મસ્ત ભાવી જાય.
જી બિલકુલ.
એક વણી ગઈ રોટલી આપણે એને સાઈડમાં કરી દેવાની, બીજી બનાવવાની રેડી કરી દેવાની.
જી ઓકે, બીજી એવી રીતે જ રેડી કરી લેવાની છે. મહારાજ, આ લોટનું તો આપણે પૂરી પણ બનાવી શકીએ ને?
હા, પૂરી બનાવીએ પણ એમાં આપણે મોણ નહીં નાખીએ ને, એ પૂરીમાં નહીં કામ આવે.
જી ઓકે.
થોડો ફરી અંદર લોટ મેં અંદર ફરી થોડું તેલ નાખી દો, પછી લોટ બરાબર આપણે ફરી મસળી દેવાનો તો કામે આવી જાય.
જી ઓકે. આના અંદર સેન્જ આપણે ખાંડ ઉમેરી લોટ અગર બાંધ્યો હોય તો શક્કરપારા પણ એકદમ સરસ બને, તીખા.
હા, તીખા
એક પછી એક આપણે ત્રણેય રોટલી વણી લીધી છે.
ત્રણેય રોટલી વણી લીધી છે. હવે આપણે રોટલી વણી લીધી છે.
હા,
હવે એને આપણે વઘાર મૂકીશું.
ઓકે
હવે તેલ લેવાનું,
ઓકે.
100 ગ્રામ જેટલું તેલ નાખ્યું.
જી, 100 ગ્રામ જેટલો તેલ આપણે લીધો છે.
લીધું છે. તેલ ગરમ થાય પછી આપણે રાઈ નાખવાની.
ઓકે, 1 થી 2 ચમચી જેટલી આપણે રાઈ નાખી છે.
રાઈ નાખી.
રાઈ તતરે એટલે આપણે થોડી થોડી મરચું લઈ લેવાનું,
ઓકે,
જીરું નાખવાનું અંદર.
પહેલાં જીરું નાખ્યું.
ત્રણે હિંગ, લાલ મરચું અને હળદર તેને ભેગું કરવાની.
હા, ઓકે. તમે કેમ ભેગી કરી ત્રણેય વસ્તુ?
ત્રણેય વસ્તુ ભેગી કરીને અંદર નાખવાની, બળી ના જાય એના માટે.
ઓકે
પછી આપણે તરત જ પાણી નાખવાનું અંદર
જી, એટલે બળે નહીં એટલે આપણે ત્રણેય વસ્તુ ભેગી કરીને નાખી છે.
ત્રણેય વસ્તુ. હા જી,
જી
કેમ કે બળી જાય તો પછી સ્વાદની ફેર પડી જાય.
જી,
અને પછી આપણે ગોળ લઈ લેવાનો, થોડો નાખવાનો અંદર 50 ગ્રામ જેટલો.
ઓકે. ગોળ પણ નાખીએ છીએ આપણે.
હા, ગળપણ માટે.
જી. અને જેમને સ્વીટ ના જોઈતું હોય, ના ઈચ્છા હોય ખાવાની, તો અવોઇડ કરી શકીએ?
ના જોતું હોય તો આપણે હા તો ગોળ, હા ગોળ નહીં નાખવાનો અંદર.
ઓકે
સ્વાદ મુજબ મીઠું નાખી દેવાનું અંદર.
જી. ગોળ નાખ્યા બાદ તરત જ મીઠું નાખી દેવાનું છે.
મીઠું. આ પાણી ઉકળે એને પછી આપણે પહેલે રોટલી કટિંગ કરી દઈશું.
જી, ઓકે. આપણે કેવો આકાર આપીએ છીએ મહારાજ?
બસ ગોળ આકાર તે સોરસ મસ્ત કાપી નાખવાની રોટલી.
અચ્છા.
ન તો એક એક પીસ કાઢી લેવાના રોટલીના.
એટલે પ્રોપર ફિનિશિંગ વાળા લાગે. કટ કરી કરી સાઈડમાં મૂકવાના છે.
હા, સાઈડમાં મૂકી દેવાના.
જી. પછી બીજી રોટલી લઈ સેમ એ જ રીતે કટ કરવાની છે.
બીજી રોટલી કટિંગ કરી દેવાની એ જ રીતે.
ત્યાર સુધી આ પણ કૂક થઈ જશે જે આપણે ગેસ પર મૂક્યું છે.
હા, ગેસ પર પાણી પણ ત્યાં સુધી ઉકળી જાય મસ્ત.
જી.
બધી જ કાપી કાપીને સાઈડમાં ભેગી કરતા જવાની છે.
હા, બધી રોટલી કપાઈ ગઈ છે આપણે.
જી.
હવે પાણી ઉકળી ગયું છે.
ઓકે.
એની અંદર બધી રોટલી અંદર નાખી દેવાની.
જી. પાણી પણ બોઇલ થઈ ગયું છે. ત્યારબાદ જે આપણે પીસીસ કટ કર્યા હતા એ અંદર ઉમેરીએ છીએ.
હા, એ અંદર ઉમેરીએ છે અને પછી હલાવતું રહેવાનું.
મિક્સ કરી દેવાનું છે.
હા, મિક્સ કરી દેવાનું.
જી.
પછી એને અંદર આપણે કંઈ શાકભાજી એ કંઈ નાખવું હોય તો પણ નાખી શકાય.
ઓકે. શાકભાજી આપણે કયા કયા નાખી શકીએ?
ગાજર છે, ગવાર છે.
હા, ઓકે.
હા.
મહારાજ, ઘણા લોકો રોટલીને પહેલાં છે ને શેકી લે છે અને ત્યારબાદ એના અંદર ઉમેરે છે, પર આપણે પહેલાં કટ કરી રોટલીને અને પછી એના અંદર ઉમેરી, એટલે કંઈ રીઝન છે આના પાછળ?
હાજી. હા હા, તો પછી એને નાખી. ઓકે, રીઝન છે, પહેલાં આપણે શેકી નાખીએ ને તો રોટલી થોડીક કડક જેવું થઈ જાય.
હા. ઓકે.
આ ડાયરેક્ટ આપણે નરમ જ અંદર હોય, અંદર પાણીમાં નાખી દો એટલે નરમ ને નરમ જ રહે, એ કડક નહીં રહે, ખાવામાં પણ સોફ્ટ રહે.
ઓકે, બરાબર. એટલે સોફ્ટ રહે એટલે આપણે પછીથી ઉમેરીએ છીએ, પહેલાંથી નથી શેકતા.
હા હા, ના,
જી. હવે આને પણ બોઇલ થવા દેવાની છે.
હા, બસ 10 મિનિટ સુધી એને પકવા દેવાની બરાબર.
કેટલા મિનિટ સુધી બોઇલ કરશો? જી.
હવે ઢોકળી રેડી થઈ ગઈ છે, 10 મિનિટ જેવું થઈ ગઈ છે આપણે.
જી. ઓકે.
હવે રેડી થઈ ગઈ છે. હવે એને અંદર આપણે દાળ ઉમેરી દઈએ.
જી.
બાફી થઈ ગઈ છે દાળ.
ઓકે. દાળ તમે કેવી રીતે રેડી કરી?
બસ કુકરમાં બાફી દેવાની, બે સીટીમાં વગડી.
જી, બરાબર. દાળ નાખી મિક્સ કરી દેવાની છે.
દાળ નાખીને મિક્સ કરી દેવાની. મિક્સ કર્યા પછી આપણે એક લીંબુ પણ અંદર નુસવી દેવાનું.
ઓકે. ખટાશ માટે આપણે લીંબુ નાખીએ છીએ.
લીંબુ નાખ્યું અને પછી થોડું ઘી નાખવાનું અંદર.
જી. ઘી આપણે પાછળથી ઉમેરીએ છીએ એટલે થોડો સ્વાદ પણ ચડે ઘીનો, સરસ લાગે.
હા, પાછળથી સ્વાદ પર ચડે.
એ ઢોકળી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે સર્વ કરીશું.
ઠીક છે, તો હું સર્વિંગ બાઉલ આપી દઉં.
હાજી,
ગરમા ગરમ દાળ ઢોકળી બનીને રેડી થઈ ગઈ છે.
ઢોકળી રેડી થઈ ગઈ છે. સર્વ કરતી વખતે આપણે થોડા ધનિયા નાખી દેવાના ઉપર.
એટલે સુંદર સરસ મજાની ઢોકળી દેખાય.
દેખો સર, રેડી થઈ ગઈ.
Thank you so much મહારાજ. દેખાવામાં અને ખાવામાં સારી લાગે એવી સરસ મજાની દાળ ઢોકળી બનીને રેડી થઈ ગઈ છે. રીત લખાવીશ પણ એક વિરામ બાદ. Welcome back to Wagh Bakri Cha presents food court. Break પહેલા આપણે શીખ્યા દાળ ઢોકળી, તો નોટ કરી લો તેની રીત. વિશાલા સ્પેશિયલ દાળ ઢોકળી બનાવવા માટે જોઈશે મીઠું સ્વાદ મુજબ, તેલ પ્રમાણસર, ગોળ 50 ગ્રામ, લાલ મરચું 1 ચમચી, હિંગ અડધી ચમચી, જીરું 1 ચમચી, રાઈ 1 ચમચી, હળદર 1 ચમચી, લીલા મરચાં 1 ચમચી, ઘઉંનો લોટ 200 ગ્રામ, ઘી પ્રમાણસર, લીંબુ 1 નંગ. વિશાલા સ્પેશિયલ દાળ ઢોકળી બનાવવા માટે સૌપ્રથમ બાઉલમાં ઘઉંનો લોટ લઈ તેમાં લાલ મરચું, હળદર, હિંગ, મીઠું અને પાણી નાખી લોટને બાંધી લો. ત્યારબાદ રોટલી બનાવી તેના પીસીસ કટ કરી લો. પછી તેલ ગરમ કરી તેમાં રાઈ, જીરું, હિંગ, લાલ મરચું, હળદર, પાણી, ગોળ અને મીઠું નાખી ઉકાળી લો. ત્યારબાદ કટ કરેલા રોટલીના પીસીસ તેમાં એડ કરી 10 મિનિટ સુધી ઉકાળી લો. પછી તેમાં બાફેલી દાળ નાખી મિક્સ કરી ઘી નાખી રેડી કરી લો. ત્યારબાદ તેને સર્વિંગ પ્લેટમાં લઈ કોથમીરથી ગાર્નિશ કરી સર્વ કરો. તો તૈયાર છે વિશાલા સ્પેશિયલ દાળ ઢોકળી. સરસ મજાની એક ગુજરાતી વાનગી તો આપણે શીખી લીધી. હવે બીજામાં શું છે ખાસ, ચાલો મહારાજ પાસેથી જ જાણી લઈએ. મહારાજ, તમે એક વાનગી તો શીખવી દીધી, બહુ જ ટેસ્ટી, યમી અને સિમ્પલ હતી.
હાજી,
હવે બીજામાં શું લઈને આવ્યા છો?
ફાલુદા.
ફાલુદા બનાવવાના છીએ.
હાજી,
કેટલો સમય લાગશે?
બસ એને 5 મિનિટ જેવો લાગે.
સરસ, એકદમ ખૂબ જ જલ્દી રેડી થઈ જશે. તો પહેલાં સામગ્રી જણાવી દો.
આ લોટ છે આરાનો, ખાંડનું પાણી છે.
જી
સૌથી પહેલાં આપણે લોટને અંદર ઉકાળવાનો છે, પાણીથી બાંધવાનો.
જી, ઓકે. લોટ આપણે કેટલો લીધો છે?
100 ગ્રામ જેટલો લોટ લીધો છે. પછી અંદર પાણી નાખવાનું.
જી,
પાણી વધારે પણ નહીં નાખવાનું, એનું ખાસ ધ્યાન રાખવાનું.
ઓકે, એટલે પાણીની ક્વોન્ટિટી કેટલી હોવી જોઈએ મહારાજ?
બસ આપણે મસ્ત લીસો થઈ જાય ગોળ, જેમ આપણે લોટ ભેગો થઈ જાય ને એટલે મસ્ત એમ પાણી જેવું થઈ જાય એવો નાખવાનું પાણી, બહુ વધારે પણ નહીં નાખવાનું, જોઈ એ જ ખાસ ધ્યાન રાખવાનું.
હા, અચ્છા, જી, ઓકે. એટલે વધારે લિક્વિડ ફોર્મમાં ના રહેવું જોઈએ.
ના, થઈ ગયું છે.
ઓકે,
હવે એને આપણે ગેસ ઉપર મૂકી ચાલુ કરવાનો ગેસ, બરાબર ઉખાડવાનો છે આપણે.
જી. હમ. ખૂબ જ સરસ રીતે ઉકાળી લેવાનું છે.
જેમ આપણે ખાંડવી બનાવતા હોય છે ને એવી રીતનું જ.
હા, અચ્છા, એટલે એક સરસ મજાનું આપણે ડેઝર્ટ રેડી કરી રહ્યા છીએ.
હા,
સાથે સાથે નીચે ચોટે નહીં એ વસ્તુનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે, એટલે કન્ટિન્યુઅસલી આપણે મિક્સ પણ કરતા રહીએ છીએ.
ખાસ ધ્યાન રાખવાનું છે.
થીક ફોર્મમાં એકદમ થઈ રહ્યું છે.
બરાબર આ થઈ ગઈ છે.
જી
હલાવી દેવાની બરાબર મિક્સ એકદમ.
જી,
પછી આપણે એને ગેસ બંધ કરી દેવાનો.
ઓકે. ગેસ બંધ કરીને પછી કન્ટિન્યુઅસલી મિક્સ કરતા રહેવાનું છે.
મિક્સ કરવાનો. પછી આપણે જે સેવનો જે હંસો આવે એને અંદર નાખવાની.
હા જી. સેવ નાખવાવાળો આપણે સંચો લીધો છે અને તેના અંદર ફિલ કરીએ છીએ આપણે.
હા, ફીલ કરીએ છીએ.
ગરમ ગરમ જ નાખી દેવાનું મહારાજ?
ગરમ ગરમ જ નાખવાની.
બરાબર.
પછી એકદમ એક બાઉલમાં ઠંડુ પાણી લેવાનું.
હા
પછી એની અંદર આપણે જેવી રીતે આપણે સેવ પાડીએ છીએ એવી રીતે સેવ પાડી દેવાની.
હા, ઓકે. સેવની જેમ પાડવાની છે નહીં પણ પાણીના અંદર
પાણીના અંદર.
બરફવાળું પાણી લીધું છે તમે.
હા,
આનાથી શું ફેર પડે મહારાજ?
આનાથી સેવ તૂટે નહીં. આજે આપણે પાડીએ છીએ ને ઠંડુ એકદમ પાણી લઈએ તો જે આ સેવ પડે એ તૂટી નહીં જાય આખી રે.
જી, ઓકે.
હવે સેવ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને સર્વ કરીશું.
ઓકે.
આપણે બનીને રેડી થઈ ગયું છે.
જી.
હવે સેવ બી બની ગઈ. હવે સર્વિંગ બોલ આપો આપણે.
ઓકે, સર્વિંગ ગ્લાસ આપી દો.
સૌથી પહેલાં તો આપણે જે સેવ પાડી એ અંદર નાખવાની.
જી. સેવ પણ એકદમ ઠંડી થઈ ગઈ હશે.
પછી ખાંડનું પાણી છે.
જી.
એ થોડું ગળપણ બદલે અંદર નાખવાનું.
ઓકે. સહેજ ખાંડનું પાણી ઉમેરીએ છીએ આપણે.
હા, પછી અંદર થોડી ફરી બીજી સેવ નાખવાની.
ઓકે, ફરીથી સેવ નાખવાની.
પછી અંદર આપણે આઈસ્ક્રીમ લેવાનું રોજ.
ઓકે, રોઝ આઈસ્ક્રીમ આપણે લઈએ છીએ.
હા, રેડી થઈ ગઈ છે.
Thank you so much Maharaj. Friends, એકદમ ઠંડા ઠંડા ફાલુદા બનીને રેડી થઈ ગયા છે. રીત લખાવીશ પણ એ બ્રેક બાદ. Welcome back to Wagh Bakri Cha presents food court. Break પહેલાં આપણે શીખ્યા સરસ મજાના ફાલુદા, તો નોટ કરી લો તેની રીત. ફાલુદા બનાવવા માટે જોઈશે આરાનો લોટ 100 ગ્રામ, ખાંડનું પાણી 2 ચમચી, રોઝ આઈસ્ક્રીમ 1 સ્કૂપ. ફાલુદા બનાવવા માટે સૌપ્રથમ આરાનો લોટ અને પાણી નાખી મિક્સ કરી દો. ત્યારબાદ તેને ગેસ પર ઉકાળી સ્ટફને રેડી કરી લો. પછી સેવનો સંચો લઈ સ્ટફ તેમાં ભરી ઠંડા પાણીમાં તેને સેવની જેમ ઉતારી લો. ત્યારબાદ સર્વિંગ ગ્લાસ લઈ સેવ તેમાં નાખી તેમાં ખાંડનું પાણી, ફરી સેવ નાખી અને પછી રોઝ આઈસ્ક્રીમની સ્કૂપ નાખી સર્વ કરો. તો તૈયાર છે ફાલુદા. ફ્રેન્ડ્સ, આ રસોડે તમે પણ પાર્ટિસિપેટ કરી શકો છો. સેન્ડ કરો તમારી રેસિપીઝ આ એડ્રેસ પર.
GSTV studio, Gujarat સમાચાર, નીલગિરી પ્રેસ, ઇસ્કોન મંદિરની બાજુમાં, એસજી હાઈવે, અમદાવાદ 380015. અમારું ઈમેલ એડ્રેસ છે foodcourt@gstv.in.
Friends, આજની સરસ મજાની તમને એક ટીપ આપું. જ્યારે પણ વેજીટેબલ્સને સમારવા તમે બેસો ને ત્યારે એકદમ ઝીણી રીતે તેને છોલવા જોઈએ. આનાથી બધા મિનરલ્સ અને પ્રોટીન તેના સચવાઈ રહેશે. આ વાતથી લઉં છું રજા. કાલે ફરી મળીશ એક નવી વાનગી સાથે. ત્યાર સુધી keep smiling and stay healthy.